કારણ કે આજે છે સંત શ્રી જલારામ બાપાની જન્મ જયંતિ અડાજણ સ્થિત જલારામ બાપાના મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તો ની ભીડ ઉમટી પડી હતી ભક્તોએ દર્શન કરી પ્રસાદ ગ્રહણ કર્યો અને ભક્તિભાવથી માહોલ ગુંજી ઉઠ્યો હતો વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું જન્મ જયંતિ નિમિત્તે મંદિર ટ્રસ્ટ દ્વારા જાહેર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું જ્યાં સવારથી હજારો ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો આ ઉપરાંત મંદિરમાં ભજન કીર્તન મહા ધન્ય બનસિ જલારામ બાપાની બસો છવ્વીસ માં જન્મ જયંતિ છે શું કેસરો આજનો દિવસ કેટલો ખુશીનો અને કઈ કઈ રીતે આયોજન થતું આજનો દિવસ અત્યંત ખુશીનો છે ભક્તો માટે આશીર્વાદ લેવાનો અને કઈક કરી બતાવવાનો દિવસ છે જે ચાહે તે ઈચ્છા અહીંયા પૂરી થાય છે ભગવાનનું નામ જપ કરો કે ભગવાનના મંદિરે ગર ગુરુવારે આવો બધી ધારેલી કામના અતકેલા કામો આપડા પૂરા પાડે છે સવાતી અમે યાદ આજથી 28 વર્ષ પહેલાથી મંદિર ભગવાન થયું છે ચોત્રીસ ચોત્રીસ વર્ષથી મંદિર છે ને લોકો દૂર દૂરથી પહેલાં અમે સિટીમાં રહેતા હતા ત્યાંથી પણ અહીંયા દર્શન કરવા માટે આવતા હતા દર ગુરુવારે ગુરુવાર ભરવાથી ભગવાન જલારામ બાપા મનોકામના બધી પૂરી પાડે છે અને આજે ને વિના મૂલ્યે પ્રસાદીનું વિતરણ થાય છે આજે ભાવિક ભક્તોની અસંખ્ય લાઈનો હશે ને શોભાયાત્રા નીકળશે આજે પાવ આજના પવિત્ર પાવન દિવસે ભક્તોની જે ઈચ્છા હોય તે ભગવાન પૂરી પાડે છે